મિત્રો, આજે આપણે ગુજરાતના હવામાન વિશે વાત કરવા જઈ રહ્યા છીએ. ખાસ કરીને આજથી કરી અને આગામી 5 એપ્રિલ 2025 સુધી ગુજરાતમાં વરસાદ અને હવામાનની સ્થિતિ કેવી રહેશે તે વિશે ચર્ચા કરીશું. ગુજરાત એક એવું રાજ્ય છે જ્યાં હવામાનની વિવિધતા જોવા મળે છે. ઉત્તર અને પશ્ચિમના ભાગોમાં શુષ્ક અને રણ જેવું વાતાવરણ હોય છે, જ્યારે દક્ષિણ ગુજરાતમાં ભેજવાળું અને લીલુંછમ વાતાવરણ જોવા મળે છે. આ સમયગાળો ગુજરાતમાં ઉનાળાની શરૂઆતનો છે, પરંતુ કેટલીકવાર અણધાર્યા વરસાદ જેમ કે માવઠું પણ જોવા મળે છે. આગામી 5 એપ્રિલ સુધી ગુજરાતમાં વરસાદ અને હવામાનની સ્થિતિ વિશે વાત કરીશું. આ વિડીયોમાં ગુજરાતના હવામાનની સામાન્ય પેટર્ન, આ સમયગાળા દરમિયાન વરસાદની સંભાવના, તાપમાન, ભેજ, પવનની ગતિ અને અન્ય હવામાન સંબંધિત પરિબળોનો સમાવેશ કરવામાં આવ્યો છે. આ ઉપરાંત હું ગુજરાતના વિવિધ પ્રદેશો જેમ કે સૌરાષ્ટ્ર, કચ્છ, ઉત્તર ગુજરાત, દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતના હવામાન વિશેની પણ સંપૂર્ણ માહિતી આપવાની છે. મિત્રો, વિડીયો ખૂબ જ ખાસ રહેવાનો છે, માટે આ વિડીયોને છેલ્લે સુધી જોવા તેમજ લાઇક અને શેર કરવા ખાસ વિનંતી. મિત્રો, ગુજરાતનું હવામાન એક સામાન્ય ઝાંખી છે. ગુજરાતમાં હવામાનની મુખ્ય ત્રણ ઋતુ છે, જેમ કે ઉનાળો માર્ચથી કરી અને જૂન સુધી ચાલે છે, પછી ચોમાસું જૂનથી સપ્ટેમ્બર અને પછી શિયાળો નવેમ્બરથી ફેબ્રુઆરી સુધી ચાલે છે. માર્ચના અંતથી એપ્રિલની શરૂઆત એ ઉનાળાની શરૂઆતનો સમય છે, જે દરમિયાન તાપમાનમાં ધીમે ધીમે વધારો થાય છે. આ સમયે ગુજરાતના મોટા ભાગના વિસ્તારોમાં તાપમાન 29થી 41 ડિગ્રીની વચ્ચે રહે છે. ખાસ કરીને અમદાવાદ, વડોદરા, સુરત જેવા શહેરોમાં ગરમીનું પ્રમાણ વધુ હોય છે, જ્યારે દ્વારકા, પોરબંદર અને દીવ જેવા વિસ્તારોમાં, દરિયાકાંઠાના વિસ્તારોમાં તાપમાન થોડું ઓછું એટલે કે 25થી 35 ડિગ્રી સેલ્સિયસ સુધી રહી શકે છે. આ સમય દરમિયાન ગુજરાતમાં વરસાદની સંભાવના સામાન્ય રીતે તો ઓછી જ હોય છે, કારણ કે ચોમાસાની ઋતુ હજી દૂર છે. જો કે કેટલીકવાર પશ્ચિમી વિભોગ મતલબ કે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ અથવા સ્થાનિક હવામાન પરિવર્તનના કારણે અણધાર્યો વરસાદ એટલે કે માવઠું થઈ શકે છે. હવામાન નિષ્ણાંતોની એવી આગાહી સામે આવી રહી છે કે 31 માર્ચથી કરી અને 5 એપ્રિલ દરમિયાન ગુજરાતમાં માવઠાની શક્યતા છે. આ આગાહીને ધ્યાનમાં રાખીને આપણે આ સમયગાળા દરમિયાન હવામાનની સ્થિતિનું વિશ્લેષણ કરશું. 29 માર્ચથી 31 માર્ચ દરમિયાન ગુજરાતમાં તાપમાનમાં વધારો જોવા મળશે. હવામાન નિષ્ણાંતોના મતે આ દિવસ દરમિયાન મહત્તમ તાપમાન 37થી 40 ડિગ્રી સેલ્સિયસ સુધી પહોંચી શકે છે. ખાસ કરીને સૌરાષ્ટ્ર, કચ્છ અને ઉત્તર ગુજરાતના ભાગોમાં, અમદાવાદ, રાજકોટ અને ભાવનગર જેવા શહેરોમાં દિવસ દરમિયાન ગરમીનો અનુભવ થશે, જ્યારે રાત્રિ દરમિયાન તાપમાનમાં થોડો ઘટાડો થશે. 25થી 28 ડિગ્રીની આસપાસ તાપમાન રહેવાની શક્યતા છે. આ દિવસો દરમિયાન આકાશ મોટાભાગે સ્વચ્છ રહેશે, પરંતુ ઘણા વિસ્તારોમાં વાદળછાયું વાતાવરણ જોવા મળી શકે છે. પવનની દિશા મુખ્યત્વે પશ્ચિમ અને ઉત્તર પશ્ચિમથી રહેશે અને પવનની ઝડપ 10થી 15 કિલોમીટર પ્રતિ કલાકની આસપાસ રહેવાની શક્યતા છે. આ સમયે ભેજનું પ્રમાણ ઓછું રહેશે, જે ગરમીને વધુ તીવ્ર બનાવશે. દરિયાકાંઠાના વિસ્તારો જેમ કે દ્વારકા અને પોરબંદર સાઇડના વિસ્તારોમાં ભેજનું પ્રમાણ થોડુંક વધારે રહેશે, એટલે કે 50થી 60%ની આસપાસ આની અસર રહી શકે છે, જેના કારણે મિત્રો આ વિસ્તારોમાં ગરમી થોડીક ચીકણી લાગશે.
31 માર્ચથી 5 એપ્રિલ માવઠાની શક્યતા વિશે વાત કરીએ તો મિત્રો, 31 માર્ચથી 5 એપ્રિલ દરમિયાન ગુજરાતમાં હવામાનમાં નોંધપાત્ર ફેરફાર જોવા મળવાના છે. હવામાન નિષ્ણાંતોની આગાહી અનુસાર આ સમયગાળા દરમિયાન ગુજરાતના કેટલાક ભાગોમાં માવઠું એટલે કે અણધાર્યા વરસાદ થવાની શક્યતા છે. આ વરસાદનું મુખ્ય કારણ પશ્ચિમી વિભોગ હોઈ શકે છે, મતલબ કે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ હોઈ શકે છે, જે ઉત્તર પશ્ચિમ ભારતમાંથી આવીને ગુજરાતના હવામાનને અસર કરશે. આ ઉપરાંત સ્થાનિક ભેજને કારણે તાપમાનમાં ફેરફારને કારણે પણ વાદળોનું નિર્માણ થઈ શકે છે. 31 માર્ચ અને 1 એપ્રિલના રોજ ગુજરાતના ઉત્તર અને મધ્ય ભાગોમાં જેમ કે અમદાવાદ, ગાંધીનગર, મહેસાણા અને બનાસકાંઠામાં હળવો વરસાદ થવાની શક્યતા રહેલી છે. આ વરસાદ ખૂબ ભારે તો નહીં હોય, પરંતુ હળવાથી મધ્યમ સ્વરૂપનો વરસાદ હોઈ શકે છે. આ દિવસો દરમિયાન તાપમાનમાં થોડો ઘટાડો જોવા મળશે અને મહત્તમ તાપમાન 34થી 37 ડિગ્રીની વચ્ચે રહેવાની શક્યતા છે. રાત્રે તાપમાન 23થી 25 ડિગ્રીની આસપાસ રહેશે. આ દિવસો દરમિયાન ભેજનું પ્રમાણ વધશે અને 60થી કરી અને 70%ની આસપાસ ભેજનું પ્રમાણ રહેવાની શક્યતા છે. પવનની દિશા ઉત્તર પૂર્વની રહેશે અને આ દરમિયાન પવનની ઝડપ 15થી 25 કિલોમીટર પ્રતિ કલાકની આસપાસ રહી શકે છે. ખાસ કરીને સૌરાષ્ટ્ર અને કચ્છના કેટલાક ભાગોમાં પણ વાદળછાયું વાતાવરણ જોવા મળી શકે છે, પરંતુ વરસાદની શક્યતા આ વિસ્તારોમાં નથી. પછી 2થી કરી અને 4 એપ્રિલ દરમિયાન વરસાદની તીવ્રતા થોડી વધી શકે છે. ખાસ કરીને દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં જેમ કે સુરત, વલસાડ અને નવસારી સાઇડના જે વિસ્તારો છે, આ વિસ્તારોમાં ભેજનું પ્રમાણ વધુ હોવાથી વરસાદની શક્યતા વધુ રહેશે. આ દિવસો દરમિયાન મધ્યમથી ભારે વરસાદ પણ થઈ શકે છે મિત્રો, અને કેટલાક સ્થળોએ ગાજવીજ સાથે ભારે વરસાદની શક્યતાઓ પણ રહેલી છે. આ સમયે તાપમાનમાં વધુ ઘટાડો જોવા મળશે અને મહત્તમ તાપમાન 32થી 35 ડિગ્રીની વચ્ચે રહેશે. રાત્રે તાપમાન 22થી 24 ડિગ્રીની આસપાસ રહેશે. ભેજનું પ્રમાણ 70થી 80%ની આસપાસ ભેજ રહી શકે છે, જેના કારણે વાતાવરણ થોડું ભીનું લાગશે. પવનની ઝડપ 20થી 30 કિલોમીટર પ્રતિ કલાકની આસપાસ રહી શકે છે અને ગાજવીજ સાથે પવનની ઝડપમાં પણ વધારો થઈ શકે છે. 5 એપ્રિલના રોજ વરસાદની તીવ્રતા ઘટવાની શક્યતા છે. ગુજરાતના મોટાભાગના વિસ્તારોમાં વાદળછાયું વાતાવરણ રહી શકે છે, પરંતુ વરસાદ હળવો અથવા નહીવત રહેશે. તાપમાન ફરીથી થોડુંક વધશે અને મહત્તમ તાપમાન 34થી 37 ડિગ્રીની આસપાસ રહેશે. રાત્રે તાપમાન 23થી 25 ડિગ્રીની આસપાસ રહેવાની શક્યતાઓ રહેશે. ભેજનું પ્રમાણ થોડું ઘટશે અને 60થી 65%ની આસપાસ ભેજનું પ્રમાણ રહેવાની શક્યતા છે. હવે મિત્રો, ગુજરાતના વિવિધ પ્રદેશોમાં હવામાન. ઉત્તર ગુજરાત, અમદાવાદ, ગાંધીનગર અને મહેસાણા સાઇડના વિસ્તારો. ઉત્તર ગુજરાતમાં 29 માર્ચથી 31 માર્ચ દરમિયાન ગરમીનું પ્રમાણ વધુ રહેશે અને તાપમાન 38થી 40 ડિગ્રીની આસપાસ રહેવાની શક્યતા છે. એના પછી 31 માર્ચથી કરી અને 4 એપ્રિલ દરમિયાન હળવાથી મધ્યમ વરસાદ થઈ શકે છે મિત્રો, જેના કારણે તાપમાનમાં ઘટાડો થશે. 5 એપ્રિલે વાદળછાયું વાતાવરણ રહેશે, પરંતુ વરસાદની શક્યતાઓ ઘણી ઓછી નજર આવી રહી છે. સૌરાષ્ટ્ર, રાજકોટ, જામનગર અને જૂનાગઢ સાઇડના વિસ્તારોની વાત કરવામાં આવે તો મિત્રો, સૌરાષ્ટ્રના વિસ્તારોમાં 29 માર્ચથી 31 માર્ચ દરમિયાન તાપમાન 37 ડિગ્રીથી 39 ડિગ્રીની વચ્ચે રહેશે.
31 માર્ચથી 4 એપ્રિલ દરમિયાન વાદળછાયું વાતાવરણ રહેશે અને કેટલાક સ્થળોએ હળવો વરસાદ થઈ શકે છે. છૂટાછવાયા વિસ્તારોમાં 5 એપ્રિલે હવામાન સ્વચ્છ થવાની શક્યતા છે. કચ્છની વાત કરવામાં આવે તો કચ્છમાં 29 માર્ચથી 31 માર્ચ દરમિયાન તાપમાન 38થી 40 ડિગ્રીની આસપાસ રહેશે. 31 માર્ચથી 4 એપ્રિલ દરમિયાન વાદળછાયું વાતાવરણ રહેશે, પરંતુ વરસાદની શક્યતા કચ્છમાં ઘણી ઓછી છે. 5 એપ્રિલે તાપમાન ફરીથી વધવાની શક્યતા રહેશે. દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો દક્ષિણ ગુજરાતમાં સુરત, વલસાડ અને નવસારી જેવા વિસ્તારોમાં આ 29 માર્ચથી 31 માર્ચ દરમિયાન તાપમાન 35થી 37 ડિગ્રીની આસપાસ રહેશે. 31 માર્ચથી 4 એપ્રિલ દરમિયાન મધ્યમથી ભારે વરસાદ અમુક છૂટાછવાયા વિસ્તારોમાં પડવાની શક્યતા રહેશે. 5 એપ્રિલે વરસાદ ઘટશે, પરંતુ ભેજનું પ્રમાણ વધુ રહેશે. આના સિવાય મિત્રો, આપણે હવામાનની અસર અને સાવચેતી વિશે વાત કરીએ તો આ સમયગાળા દરમિયાન ગુજરાતમાં માવઠાના કારણે ખેડૂતોને થોડી મુશ્કેલી થઈ શકે છે. ખાસ કરીને જે ખેડૂતો ઉનાળાની ખેતીની તૈયારી કરી રહ્યા છે, વરસાદને કારણે રસ્તાઓ ઉપર પાણી ભરાવાની શક્યતા છે, જેથી મુસાફરી દરમિયાન સાવચેતી રાખવી જરૂરી છે. ગાજવીજ સાથે વરસાદ દરમિયાન ખુલ્લી જગ્યાઓમાં ન જવું અને વીજળીથી દૂર રહેવું. આ ઉપરાંત ભેજનું પ્રમાણ વધવાથી ગરમી ચીકણી લાગશે, તેથી પૂરતું પાણી પીવું અને હળવા કપડાં પહેરવા જોઈએ. જો તમે દરિયાકાંઠાના વિસ્તારોમાં મુસાફરી કરવાનું આયોજન કરી રહ્યા છો તો હવામાનની આગાહી નિયમિત રીતે તપાસવી જોઈએ. 29 માર્ચથી કરી અને 5 એપ્રિલ 2025 દરમિયાન ગુજરાતમાં હવામાનમાં નોંધપાત્ર ફેરફાર થવા જઈ રહ્યા છે. શરૂઆતમાં ગરમીનું પ્રમાણ વધુ રહેશે, પરંતુ 31 માર્ચથી 4 એપ્રિલ દરમિયાન માવઠાના કારણે તાપમાનમાં ઘટાડો થશે. અને આ માવઠાનો વરસાદ મિત્રો, ખાસ કરીને દક્ષિણ ગુજરાતમાં વરસાદની તીવ્રતા વધુ રહેશે, જ્યારે ઉત્તર ગુજરાત, સૌરાષ્ટ્ર અને કચ્છમાં હળવો વરસાદ પડવાની શક્યતા છે. 5 એપ્રિલે હવામાન ફરીથી સ્વચ્છ થવાની શક્યતા રહેશે અને તાપમાનમાં થોડો ફરી એકવાર વધારો જોવા મળશે. આ સમયગાળા દરમિયાન હવામાનની આગાહી નિયમિત રીતે તપાસવી જોઈએ અને જરૂરી સાવચેતી રાખવી જોઈએ. ગુજરાતનું હવામાન વૈવિધ્યસભર છે અને આવા અણધાર્યા ફેરફારો ગુજરાતની ખાસિયત છે. તો મિત્રો, આશા રાખીએ છીએ કે આજનો આ વિડીયો તમારા માટે ઉપયોગી થશે. આ વિડીયો ઉપર તમારા શું અભિપ્રાય છે, આના ઉપર તમારું શું કહેવું છે, નીચે કોમેન્ટ સેક્શનમાં લખીને જણાવવા ખાસ વિનંતી.
મિત્રો, તમારા માટે એક સારા વિષય ઉપર વિડીયો બનાવવામાં અમને ઘણો જ સમય લાગી જાય છે, માટે આ વિડીયોના બદલે અમે તમારા પાસેથી એક લાઈક અને એક શેરની આશા જરૂર રાખીએ છીએ, કારણ કે તમારી એક લાઈક અને એક શેર અમને આવા જ જાણકારીસભર વિડીયો બનાવવાની પ્રેરણા આપે છે. માટે જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો આ વિડીયોને લાઈક કરીને તમારા મિત્રો અને પરિજનો સાથે શેર કરવા ખાસ વિનંતી. અને જો તમે અમારા Gujarati Duniya નામના યુટ્યુબ ચેનલ ઉપર પહેલીવાર આવ્યા છો તો હમણાં જ આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. સબસ્ક્રાઈબ કર્યા બાદ બાજુમાં જે બેલ આઇકન, જે ઘંટડીનું નિશાન આવે એને દબાવી નાખજો, જેનાથી અમારા દરેક વિડીયોની જાણકારી તમને નોટિફિકેશનના માધ્યમથી મળતી રહે. આખો વિડીયો જોવા બદલ આભાર. હવે આપણે મળીશું એક આવા જ નવા જાણકારીસભર વિડીયોમાં. ધન્યવાદ.